મારું રીછ હા. જય ચામુંડ.
કોના ત્યાં તો બોનું હાલીને જ્યાં જ્યાં હજી આ નહીં બે લેવા.
હમા. ઓને મમા.
આપણે તો આવી કે ના આવી, આપણે તો વેચી મારીએ કે બીજા આવી દઈએ. શું કેવું?
હો તાનો યાર. યાર છે ના નહીં.
આવતા નહીં.
બધા થવાયા.
આપણે તો પૈસા તો હાથમાં આયા પણ બોનાના.
હે.
પેલા અશોકભાઈ જો રોડ ઉપર લા બોલાવે. અશોકભાઈ
બોલો.
હલો,
હા.
આવો અશોક વેપારી આવો.
હા,
આપણે પેલું બેનું વેચવાનું કોઈ શું કર્યું?
તમે હજુ બે નહીં વેકી?
નહીં વેચી.
હા, તો વેકાઈ દઈશ.
એક ભાઈ બોનું આલી ગયો, હજુ આયા નહીં.
હા
મારા જોડે એક ગ્રાહક હું લેતા આય.
હા, લેતા આવો તાર.
હા.
હા હા, જય માતાજી. અરે આ પેલા કાકાને બે લેવાની હતી, એમને પૂછતા હું.
ભત્રીજા ને જતો ગાય ગાય આખું ખેતર પટાવવાનું હોય.
હા કાકા, તો બધું પૂરું કરી દઈએ.
ફટકો રાખજો
હા કાકા, બોલો તમારા જોડે આપણે આ આવ્યો.
ભત્રીજા. આપણે ભેંસનું ઠેકોર ના પછી
દૂધ દખો પર આપણો બધો.
પેલો આવ્યો તો ભીખો, એ તો છેતરી ગયો. પણ પેલા અશોકભાઈ આવ્યો તો કરીએ વાત કરીએ.
ભીખો તો છેતરી ગયો આપણા, એના જોડે તો ના જવાય, એ તો છેતરી જ રહ્યો.
ભીખો છેતરી ગયો.
કોણે આપણે બાકી
ભીખો એ ભાઈબંધની દગો કરી ગયો.
આપણ ગદ્દારી કરી. કોક તો કરવું પડશે.
હા, અશોકભાઈ ભેગા થાય તાના કોક કરવું.
અરે આ કાકુ ભત્રીજીને બે લેવાની, એમને પૂછતા હું.
ભત્રીજા તો આખું ખેતર પટાવવાનું બુડા તો.
આટલું બધું તો કાકા લેવડાવું, તમે તને લેતા નહીં, મને લેવડાવો.
અરે કાકા, શું કરો?
આ નેજી ઈંડા.
આવો છો ભાઈ.
હા, તમારે ઓ
આવો અશોકભાઈ, કેમ આવ્યા હતા? સાઈડ તમારે ભેં તો લેવાની હે,
તમારે બે લેવાની હતી તો મારા બારમાં એક
જોઈ છે. હેડો
હું તમારે લઈ જાઉં બે, તમારે જોઈ
હેડો જોઈ લઈએ ભે.
હા,
ભેમાં જોવું નહીં પડે ને.
ના ના, તમે જોવું નહીં પડે.
ભીખો છેતરી એમ તો તમે છેતરશો નહીં ને?
ના ના, બધા વેપાર સરખા ના હોય.
જોવું ને, હા, જોઈ લઈએ.
હા હા, તમે ગમો તો તમે લેજો.
કેટલા રહ્યું અશોકભાઈ આખું?
ના ના, બહુ આખું નહીં, આવી ગયો. લેવડો હોવો, લેવડો, આવી ગયો.
હા,
તમે બે બે ગમે તો ભાવ ભાવ કરાવી દે.
સારું હેડો.
ઘણા હે જેવો જેવો ચલતી અમે ચલતી જે આપણે જોવું છે.
થાક જબર લાગે યાર.
જોર લાગ્યું ભોના.
તાના
તાપ એવો પડે ને ભોના.
આ ગરમી કેટલી બહુ પડે હા તો.
આ ચોલો બે.
તાન બે હા દે ભેસો ચડશે આ બધા.
આટલે બે આટલા હારું. લેબન ચોલો.
હું અધર તો બે આવો ને તમે નેતે બે.
ભોના ઉપર ના તો ભોય પર ટોકો બોકો ભઈ જા.
ના ના અધર બે આવું.
હા બે તાન હું તો આ બે તાન જા ભોય.
એને બે બચાવ મામા.
ગમે તે ચાલ જા.
હું આના બચાવ. ઉભા રહો.
ભોય ના પર તો ભોણા.
હારું.
ડાકોન કોણ લઈ જા.
હારું મામા.
અરે ભોણા ભોય ના પર તો લે.
ના પર મામા કોઈ કન ઊંઘ્યું.
ચડી ગયું છે ઈકન.
હું તો આટલે ઊંઘું મસ્ત જગ્યા.
ભોણા તું ઉતર લે, ભોય પોયથી ઉતર.
ઉતરું વળા.
ભોણા આપડે અશોક વેપારી વળ્યો ગ્રાહક લઈને.
આયો હો મામા.
જલ્દી આય. આ તો પેલા મોનવાલી જે એને જ ગ્રાહક આયા.
હા. ઓવા. બે બે. આ બાજુ.
આવો આવો.
આવો આવો આવો.
કેવું આમ સમજી ને?
આવો આવો.
હો તમે તો પેલી કઈ બે લેવા આયા જ નહીં વળી.
ત્યાં ભેની કિંમત કેટલી મેલી હતી?
આમાં તો 80,000 મેલેલી હતી.
હા, પેલો ભીખો 90,000 રૂપિયા કહેતો હતો, અમે ચેતાતો હતા ને એટલે અમે ના આવ્યા બે લેવા.
અશોકભાઈને કીધું તું ઈજા તો કે
એટલે એ આમાં અશોકભાઈ ભેગા થયા એટલે અમે વાત કરી એમના અંગાત, તેમને અમે કીધું કે એસી માલવાની છે.
હા.
આપણે 80 વેચવાની જ છે. હાલની કિંમત એ જ છે, 80 જ છે.
હા, તમે જોઈ લઈએ.
લેવા જોઈ લઈએ.
લેડા તાન.
ત્યારે જોઈ લઈએ તો બતાવી દઈએ.
હેડો તાન.
આ છોકરી ફોન પર
મામા માં ઢોકો. બીજો પ્યાર.
હા તમે બે તો જોઈ લઈએ યાર.
બે તો જોઈ જ છે ને,
એસી ચાલ નીચે લાના છે.
લેવાની હા
ઓવા તાન.
લેવાની જ છે ને.
તે 80,000 લઈ લો.
તમે બે તો ગમે ને
બે તો અમે જોઈને જ ગયા હતા, એક નંબર બે.
એવું હતું.
હા, પણ આમાં ભીખું ભાવ બહુ કહેતો હતો એટલા.
હવે તમારે સસ્તામાં લઈ આવજો.
હા,
ભાવમાં આખું પાછું નહીં થાય.
નહીં થાય, આમાં 80 મેં મેલેલી જ છે કિંમત 80.
હા તો 80 રાખો.
હા 80 રાખો.
લાવ તાન.
લે 50 અને 30.
લે.
ગણ લે તમે.
80,000 તમે આલ્યા છે કમ્પ્લીટ લઈ જશે ને, આમાં વિશ્વાસ એટલે.
હા તો
હા, તો વાંધો નહીં, હજાર ભાઈ વાંધો નહીં.
હોજે ભેંસ ભરી.
હા વાજી એમ ભરી દેજો, વાંધો નહીં. લે ફોન આપણો જલ્દી.
ના તાન. મામા પૈસા છે લાજો લાજો. ચાલો ચાલો જો જો પૈસા પૈસા. તાન આપણી ભેંસ જતી રહે.
સારું થયું તમે અશોકભાઈ આવ્યા, નકર આમાં પેલો ભીખો છેતરી જોત.
તમે છેતરી જ જજો.
90,000 રૂપિયા ગયા હતો તમે આ એસીમાં લાવી.
લે હોજે મળે.
તમારી મજૂરી હોદનાર આવીએ પછી બે ભરી જઈએ.
હા વાંધો નહીં કાલ. હારું આજે તમે આજે ભરી દેજો.
હા, આવી છે અશોકભાઈ, આના ભીખો આપણને 90 છેતરી જોઈએ આપણને. અત્યારે આપણને એસી મળી એના કરતા આ તો તક આજનું દૂધ ખાતી કરી દઈએ.
તાન.
ઓ કાકા ભત્રીજા, પેલી બે ભાડવાની જવું આપણે.
બોલો. એ જ ભેંસ અમે આજે એસીમાં રાખીને આવ્યા.
મેં રોકડા ક્યાં છે?
હવે બસ કરીને તમે આવું કર્યું, તમારા પૈસા જોતા હોય તો
અરે ઓન ખબર પડી ગઈ લાગે મને, ઓય સટકવા દે.
તમે ભાઈ ભાઈ દગો કર્યો, અમે તમારા વિશ્વાસ ના થાય, અમે નીકળો.
આ મારું લીંચ, હા.